શિનોરના મોટા ફોફડિયા ગામે છોટુભાઈ એ પટેલ હોસ્પિટલ અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આયુષ્યમાન ભવ કાર્યક્રમ યોજાયો હતો. આયુષ્માન ભવ કાર્યક્રમ અંતર્ગત રાજ્યના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગના તાલુકા હેલ્થ ઓફિસ શિનોરના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સયાજી હોસ્પિટલની બ્લડ બેંક આવી હતી, જ્યાં રક્તદાન શિબિરમાં કુલ 27 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું. આ કેમ્પમાં એકત્ર થયેલ બ્લડ જરૂરિયાતમંદ એવા સગર્ભા માતાઓ, એનિમિક દર્દીઓ સહિત અન્ય જરૂરિયાતમંદોને પૂરું પાડવામાં આવનાર છે. કેમ્પમાં પ્રોત્સાહન પૂરું પાડવા માટે શક્તિકૃપા ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન જીતેન્દ્ર પટેલે દીપ પ્રાગટ્ય કરી રક્તદાતાઓનું પ્રોત્સાહન વધાર્યું હતું.
આ રક્તદાન શિબિરમાં અત્યાર સુધીમાં કુલ 31 જેટલા રક્તદાતાઓ રક્તદાન કરવા માટે આવ્યા હતા. તેમાંથી 27 જેટલાઓનું બ્લડ લેવામાં આવ્યું છે. આ રક્તદાન શિબિરમાં સયાજી હોસ્પિટલની રક્તદાન બેંક, બ્લડ બેંક કે સહયોગ આપેલ છે અને 31 જેટલા રક્તદાતાઓએ રક્તદાન કરી ધન્યતા અનુભવી છે. આ રક્તદાન દ્વારા જે બ્લડ એકત્ર કરવામાં આવ્યું છે તે જરૂરિયાતમંદ સગર્ભા માતાઓ, ધાત્રી માતાઓને ઉપલબ્ધ કરાવવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.